નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ પંદર સાત બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી બાવીસો પચાસ. પછી છે ઈસબગુલ, જે છે અઢારસો સાહીઠથી ચોવીસો નેવ્યાસી. તલ સફેદ, જે છે એક હજારથી બે હજાર ચાલીસ. અને હવે આગળ છે રાયડો, જે છે અગિયારસો સિત્તેરથી તેરસો. જીરું, જેનો નીચો ભાવ છે ચોત્રીસો પચાસ અને ઊંચા ઊંચો ભાવ છે એકતાલીસો પચાસ. પછી છે મેથી, જે છે નવસો સિત્તેરથી નવસો સિત્તેર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે એક હજાર એકવીસથી એક હજાર એકવીસ. સુવા, જે છે તેરસો પાંચથી તેરસો અડસઠ. અને છેલ્લે છે વરિયાળી, જે છે નવસોથી પાંચ હજાર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.